બાઈક વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં. દીપભાઈને ન્યૂ મોડેલ બાઇક છે અને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. અમુક જ કલાકની અંદર વેચાઈ જશે આ વન ઓનર બાઇક. તો વહેલી તકે દીપભાઈનો કોન્ટેક કરો, કેમ કે આવું બાઇક પાછું મળશે નહીં, તેમને તાત્કાલિક વેચી દેવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇકની હું તમને દીપભાઈના બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. હીરો સ્પ્લેન્ડર બાઇક છે, દીપભાઈને વેચવાનું છે. સાવ ન્યૂ મોડેલ આ બાઇક છે, સાવ ઓછું વાપરેલું, વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું બાઇક. મોડલની વાત કરું તો 2021ના મોડલનું બાઇક અને 11મો મહિનો, એટલે ઓલમોસ્ટ 2022ના મોડલનું આ બાઇક ગણાય અને સાવ ઓછું ચલાવેલું છે, આખું કંપની કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇકની રૂબરૂ એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ બાઇક લઈ શકશો. પહેલાં બાઇકના માલિક દીપભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને બાઇક રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો બાઇકના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, દીપભાઈનો કોન્ટેક કરજો, કેમ કે બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે, સ્લેપ સ્ટાર્ટ આખું બાઇક છે અને ટાયર પણ એકદમ નવા છે, ક્યાંય પણ બાઇકની અંદર સડો નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં બાઇક છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો બાઇકની અંદાજિત કિંમત દીપભાઈએ 65,000 રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ દીપભાઈનું બાઇક જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને ગઢિયા ગામે જોવા મળશે. બાઇક લેવું હોય દીપભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દીપભાઈ નામ 63543 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.